જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 8:30, 9 જેવું થયું હે. કામકાજની વાત કરીએ તો કામકાજ અડધું પૂર્ણ થઈ ગયું, અડધું પૂર્ણ બાકી છે, કારણ કે અમે ત્રણ જણીઓ છે કામ કરવા વાળી હોય એટલે વાર ન લાગે હવે. ને મારી મા ભરે દૂધની કોથળીયું, થોડું કામ બાકી છે તાકડી કરી લઈએ. મેં કીધું થોડોક વિડીયો ઉતાર નાખીએ, પછી કામ કરીએ. ને મહેમાનની વાત કરીએ તો મહેમાન જે આવ્યા તે વે ગયા ને નવા મહેમાન આવ્યા 2-3 દી થયાના. હવે એ નવા મહેમાન કોણ છે એ તમારે તમને બતાવવા જ પડશે. એનું કારણ એ છે મિત્રો કે એ મહેમાન વારે ફેર આવે અમારે ઘરે, એટલે વિડીયામાં આવે જ. એટલે એ મહેમાનનું તમને દેખાડીને મહેમાન આવ્યા એનું કારણ એ છે, ખુશી મજા એ નથી આવ્યા, ઈને છે ને પગ દુખે એટલે દવા કરાવવા આવ્યા. હુયા ને એવું બધું મરવાનું છે તે હારું આવ્યા, દવા કરાવવા લઈએ જાય નીતિન, બરોબર. તો એવું બધું છે. તો હાલો હવે તમને મહેમાનની મુલાકાત કરાવીએ. હાલો મહેમાન, મહેમાન કામ. હાલો મિત્રો, અમારે ત્યાં જો મહેમાન આવ્યા. હાલો લીલી માહી, બોલો.
આ મહેમાન તો આવ્યા પણ કઈ આમ શાંતિ નતા, પગની હોરી છે.
જો ને એનો પગ દુખે બિચારીનો.
કઈ આ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ કરો બે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દયાનો નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
મજામાં ને?
ફૂલથી બોલજો.
અમે તો હાજી માંજી છે, બે બેઠ્યું ખાટલે.
તઈ આ જો ને આ ગોઠણ દુખે તે હરસન દેવરાવા જાવ જમનામાં.
લે.
તઈ આ બે હરસન આવ્યા, હજી ત્રીજું બાકી ગુડાણું.
હા.
હવે ન્યા રોટલા કોઈ ઘડી હગે નહીં. હવે આય મારે રોટલા તો ઘડી ના કોયરા છોકરી ખવડાય, માઈ થોડાક દે રોક.
હા બાપા, ન્યાય તમારે બેહું ને અહીંયા રોકાતો.
અમે કીધું કે અહીંયા આવતા રહ્યો.
પણ એમ નહીં જમનાબેન, આપણે આ મારે 3-4 દી તો થઈ ગયા, હજી આ હરસન એક બાકી છે તે રોકાવું પડે એમ છે. જો ને કરવું
ઈ દોઢ હવે થોડાક દી પછી આવે ને ભેગા તા ન
એ ભેગા ને ભેગા ને જ દેતા, એમ કીધું કે 2 દી પછી આવજો. હવે આ 2 દી પછી વરી પાછી ભાણવડ મરુતી થાય.
ભાણવડ જવાનું છે?
તઈ તમને નથી ખબર ભાણવડ દેવરાવો હોય છે?
એ મરી લે, હા.
અરે તમને તેમ કે રામગઢ જાતા હે.
દેવરાય બધા જો હવે.
તઈ આ જાવું પડે, આ પગની હોરી જો ને, આ પગ જો.
રિક્ષામાં ચડી ન શકો ને.
આ પગ દુખે છે બાપા.
સોજી ગયો હો પગ હાવ.
આ દુખે છે, શું કરું?
આ તો સો
આ હલાતુંય ને.
હા.
પગની કાંઈ મારે બહુ છે. આ હવે મટે તો ભલે ન કરો.
રહ્યા ને.
આ મટે તો ભલે ન કરો, મારે તો આમાં હવે જમનાબેન આની કાંઈ પૂરેપૂરી છે. પણ છોકરીઓને ન કહું મારા પગ દુખે છે.
ઉપાધિ કરે ને.
ઉપાધિ કરે બિચારી.
આ છોકરીઓને જો કહો તો મારે બાબડીને કીધું.
હા. હા.
આ પૂજાને ન કહો, ન કરતા પૂજા મારી વ્યાધિ કરીને કે માં અહીંયા આવતી. હવે આપણે દીકરીને ઘેર જવાય?
દીકરીને ઘેર ન જવાય.
આ દેવી પાસે આવે. એક ફેરે ભાણવડ હરસન દેવરાવ્યા હતા, તે વળી થોડાક મહિને સારું રહ્યું, 6-7 મહિને.
નો મેળ
હું કહું મટી જાય, મટી જાય. પાસ હોય કે બેન તું અહીં આવીને બે કહીશ દેવરાઈ જા. પૈસા દેહ ને તઈ તો ઊભી થઈ જાવ. પકડી રાખે.
દવાનો હાર.
એ પકડી રાખે આમ પોઝિશન આમ. હું કહું બેન રેવા દે, રેવા દે, ઉમળી ઉમળી.
બસ ને.
દસ ને હું ડોક્ટર કે એનો પગ પકડો.
લે, પગ ક્યાં પૈયા દે?
અરે ગોઠણમાં, હાડકીમાં.
અરે, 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 અરે. એમ હા.
તઈ? હાડકીમાં મરી ગયા, આઈ દીધું.
પાછું ન્યા દે હે ને?
પાછું.
અરે.
આ કરવું હું મારતા પગની વરે એક જ પગ જમનાબેન દુખે મારો.
જો જોઈ. આ મેં એક ડોઝ માર્યો ને દવાનો, તો આ તો ઉતરી ગયું શરીર આખું.
હા હો.
એમ.
આ મારે કંઈક કરવું જોઈએ.
આ હરવું હરવું શરીર હારું. આમાં કેમ હારવું, કેમ રિક્ષામાં
કામ કરવું.
એક જ ફેરે લેવો પડે ને.
એક ડોઝ લીધો, આ તો પૂરું થઈ ગયું તો શરીરનું હાવ.
કોઈનું મારે
ચરબી હતી ઉતરી ગઈ ખોટી.
ખોટું લઈ વહી જાય.
આ પગ જો ને, આ જોઈ લો. ને અમારે આ છે ને, આ કંઈક છે, એમાં ખંજવાળ બહુ આવે છે.
હા, તો જોર છે હાવ.
આ પગને છે ને, હવે હું જુનાગઢ બતાવવા જાય છે. જોઈ લો. આ શરીરમાં જો ગમે આ ગમે વાંધો છે.
હું એ બતાવી બતાવીને થાકી, પછી છેવટે
આ લીલું કાસ આફડે આફડે આમ જો સકડ્યા.
હા.
જો છે ને?
સેતી.
જો.
જોઈ લે.
જો છે ને? મારું છે ને, હું નકો મારું ઘર મૂકીને કોઈ દી હું બે દી કોઈ દી ક્યાંય રોકાણી નથી.
એક ડોઝ મારી દેવાનું.
આ તમારે કેવું છે? જો આફડે આફડે એવું મારા શરીરમાં થાય ને.
તો?
હવે જમનાબેન, આપણે ઘરમાં શું કામ?
બધું કામ હોય ઘરમાં, એકલા હોય તો કામ તો હોય ને.
હે? લુગડા ધોવા, આપણે હંજવારી કાઢવી, આ છોકરો હોય તે રાંધે છે.
તો? બધું
પણ ટિફિન તો કાયમ તૈયાર નથી ખવાતું.
હોય.
તો મજા ન હોય તો ટિફિન બિચારો તૈયાર લઈ આવે, શું કરવું? હાલતા મજા ન રહે, રિક્ષામાં નાખીને લઈ જાય. હવે આવું મારું શરીર થઈ ગયું છે.
આવું શરીર કરી નાખો જાવ.
આ એવું જ કરી નાખું, કઈ ઉપાધિ જ નહીં.
આવી તો હજી.
આ કેવું છે મારે? કોઈની ઓહરી જાવ તો માંગ્યું ઓહરવાની.
ઓહરવાની તો લેવાની છે.
અરે માંગ્યા.
ઈ તો કહું કે ઓહરી જાવ તો ઈ તો લેવાની દવા.
હા, ઈ જ કરવું હવે.
એ કામ બીજું.
ડબલા બતાવજો, ડબલા હોય ને?
ડબલા.
તે ઓનલાઈનમાં આવે છે.
એમ તો નહીં, ઓનલાઈનમાં આવે. આપણે ડબલા જ હોય.
ડબલા હોય ને?
તૈયાર હોય, હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે વાગ્યા 8:45. નીચે અમારે બધું કામકાજ થઈ ગયું. રોટલિયું થઈ ગયું, ફુલગર હારો એક રોટલો બનાવ્યો. એને ભીહું ને બધા એમ કે દોઈ લીધા અને બધા એને ગમાણમાં જો નેણી કરી દીધી ને આખરી બાંધી ને કે હવે હીરામણ કરી લો. મારે જો સાહે થઈ ગઈ ને દૂધે ભરાઈ ગયું. હવે એક સાહીની કોથળી ભરવાની છે ને મિત્રો, મારી બેન આવી માણાવદરથી. આગળ વાતો તો સાંભળ્યું હે બેયની. હું સાહેબમાંથી માખણ કાઢતી હતી ને તઈ બે હામ હામ્યું દવાઈને, હે? અરે પણ એની વાતો જ આવવા દ્યો. એમાં એને કઈ ખબર નથી કે વિડીયો ચાલુ છે.
ખબર.
એટલે કૃષ્ણએ કીધું ને કે
પછી ભૂલી ગયું વસાર વાત ચડીએ પછી.
ઠીક, વસારે ભૂલી ગયો કા? એ તો એમાં તો વાતોમાં હજી જમાવટ છે ખાટલે. મારી બેન આવી, એને છે ને પગોની બહુ પ્રોબ્લેમ છે, પાછું હું શરીર અલધું રહ્યું ને અટાણે મિત્રો કિને ગોઠણ નથી દુખતા, જેને જોવે એને ગોઠણ જ દુખે, ગોઠણ જ દુખે કા. આ ફૂલગર ને દુખતો પણ એને આફડો આફડો સારું થઈ ગયું.
બાયું નો પૂરતા બાયું.
ને વધારે પૂરતા બાયુને જ ગોઠણ દુખે. હું હોય આ બધી શાકભાજી, કોઈ કે શાકભાજી દવા વાળા આવી ગયા ને કોઈ કે ઓલા વેક્સિન લેવરાવ્યા હતી ઈમાંથી માંદા થાય ને ઈ કઈ ન હોય વેક્સિન ને. હા, ભાગમાં પીડા માંડી હોય. હાલો હવે જો મારે સાય થઈ ગઈ ને આ સાયની કોથળી ભરી દઉં, દૂધની કોથળી ભરાઈ ગઈ. હાલો આવજો બધા.
મિત્રો, તો હવે વાગ્યા 11 ને ઢોરને પાવાનું ને બાંધવાનું ટાણું થઈ ગયું છે. બાર બારમાં બાંધ્યા ને તો હવે ઢારિયામાં લઈ લઈએ પાણી કરી કરી. તો આ ભીને હું લઉં, હાલતી નથ, શું કરવું મિત્રો? હાલવા માંડ. અડધી ભીહું બંધાઈ ગયું ને બે વાખી છે હજી ને બધી ને હવે તો આ ગાડામાં બાંધીએ, ઓલા ગાડામાં ભરતી કરીએ ને એવા હારું.
સેલે જવા દે, સેલે સેટા.
મારી માં જો વાહિંદા ભેળા કરે.
હે ઘહે ઘહે ન્યા ઘહે ફિલોરમાં.
ઘહું ભીહું હોય તો કે ઘહું, દિવાલ હોય તો કે ઘહું, જ્યાં હોય ત્યાં ઘહું ઘહું ને ઘહું, બીજી વાત નહીં વાત.
લાઈ ખીલો નાખી દઉં.
બાકી જાય મારી મા વાહિંદા ભેગા કરે.
ત્યારે જો ટૂંકા બાંધીએ, બધી પાછી બાંધ્યું હોય જ.
હા બાપા, આમાં એકા બીજાના. એ લીલી માહી જો અહીંથી ડોકું તાણ્યું. લીલી માહી આવો આવો, હળવેકથી આવો હેઠા વરી.
આવ. આ પાણા તો લઈ લેજો, પીહું ને બિસારીને લાગ.
હાલો ફટાફટ હાલો, હું તમને પોપિયા બતાવું. હાલો.
પોપિયા ઓલી કર.
હા, હેઠા વરી જાવ.
હેઠી ઈ બાપા અલગ માણસ હેઠા નીકળી ન હોય.
અરે બાપા રે,
ર ર ર, એ ભગવાન,
હું માં મૂકી તમે તો આમાં વધ કરો ભાઈ.
અમે તો આમાં વદસ કરીને બેન કાયમ નું થયું.
અરે પણ બાપા આમાં હું તો હાલી માનતો હું તમારે
હાલી એકતા પાછો પગનો દુખાવો બધું ભેરું
એક વળી હરસી દેવરે
કઈ એ અજીસનો હાર છે ત્યાં સુધી સારું રહે, વરી પાછું હતું ઈ ની બધું.
અરે તો તો હું મરી રહી બેન.
બીજું શું કરવું લીલીમાં, એ ભાગમાં પીડા માંડ્યું તો ભોગવવું પડે.
હા, પોપિયા સારા છે લે. હું તો આનું કરતા આજ આવી છે બેન.
જોજો એ પોપિયા કેમ બાકી પાંદે પાંદે પોપિયો છે ને?
આ બે દી ત્યાં પણ પાંજે પાંજે પોપિયા લે.
આ પાંદડાના એટલા પોપિયા હેક ના?
હા, બહુ પોપિયાના પાંદે કાંઈ મારો ગમે ચિકનગુનિયા હોય તો મટી જાય.
હા પીવાય ને, સિકલ ગુનિયા હોય તો એ મટી જાય. જો લીલીમાં એમ કહે.
હા, કોઈના પગ દુખતા હોય તો પોપિયાના પાનના રસ પીવાય.
હાલો ને બેગ તગારા વાહિંદા નાખવા લાગો ને માહી.
બેન હું હાલી ન હગું, હાલી ન હગું બાપા,
હા નહીં, અરે ર જોતા ખરી મિત્રો, વાહિંદા નાખવા કારય કારય
હું હાલી ન હગું ભાઈ, મરી જાય.
જોવ તો નીતિન જો પાણી એ કરે ઢોરને મિત્રો.
નવરાવતો જાય બન્ની બન્નીને. જોઈ લ્યો મિત્રો, અમારી રાધા આઈ શૈડી. રાધા, એ રાધા, એ એઠી ઉતર, એઠી ઉતર, બધી લખણ વત્યું. ઓલી એ સડતી પેલા ને હવે આ સડે. હેઠી ઉતરી જા, ઊંચું ન ચડાય. ટૂફો બૂફો આવી જાય તો પછી તારી માને કાં જવાબ દે હું અમે? હા, આ પગે બેવડો વરી ગયો મારા કાનુડાનો. એ મરી જાય, એ ડોકી એમ થઈ ગઈ.
ઈ ઉતરી ને થકતી, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઉતરીને થકતી. ઓય ઓય,
ઉતરી જા. ધોકો એમ ન મરાય, મળી પડી જાય હેઠી. કપડી ને તું.
એ મર, તને ઝાટકા મરે, મર તું. ટૂંકી બાંધ દે, બાંધ દે ટૂંકી, મરી જાય આપણે નહીં હોય.
એમ એમ નો ચલાય, ઈ નો ચલાયું શું?
એ ટૂંકી બાંધ, આય નહીં હોય તે હેરાન થાહે.
એમ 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 સડાય હે? સડાય? કિને પૂછીને સડી હતી તું? હા.
ખાવા હારું એને પૂછો, હેઠો નાખ દે, ખાવા હારું થઈને ઓલું કરે હે. હા, નાખ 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 હેઠો.
મારા કાનુડાને ખાવું એમ બોલ ને તું.
હા બસ, ન્યા નાખ દે ને, હેઠું ખાહે.
આ બધુંય તારું, લ્યો ખાવ. લ્યો બસ ને, હવે એને લુગણા ખાવા જો.
હાલ હાલ, તગારું ભરાઈ ગયું.
એક એક થપાટ મારી હોય ને, એક થપાટ. ચાલો મિત્રો, તો વાહિંદા પરફેક્ટ મસ્ત મજાના નાખાઈ ગયા. એ વાહિંદા નાખીને હવે અમે જઈએ રાંભી મન્યા વાઢિયું સેથી ફોન આવ્યો તો વાઢિયું છે એ કે તો લઈ જઈજો. અમે કીધું હા હાલો વાઢિયું લઈ જઈએ. તો જયેશભાઈ એટલે કે અમારા ઘુઘાભાઈ, મારી મા, નીતિન, અમે ચાર જણા જઈએ. જો અમારા વીરા મામા પાવા કરતા જાય વાહેથી. ના અમારી બની ભી સરતી હતી વેકરી માં ત્યાં અંદર ઉતરી ગઈ, જોઈ લ્યો. આ અંદર ઠેકડો માર્યો હે કામ માન્યતા.
પાણીમાં બેસી ગઈ.
હવે આને કાંઈ છો કેમ?
વાઢિયો ફરવા લીલા મામા ન્યા.
માં આને કાંઈ છો કેમ હવે?
નીકળવાની હોય હવે.
જો.
ઈ વરસે કેમ? હસી વાત છે.
અહીંયાથી જાય છે.
આ ડેલો બંધ કરી દે. લાકડી લઈ લે ને, અહીંથી વરી નહીં હવે બિચારી.
ચાલો મહેમાન, બહાર નીકળો.
અહીંયા તો ઓલે મૂકી દીધું ને લાકડું. હમણાં સડે નહીં.
મારી માએ શિયાર લુગડા લીધા, અમારે શિયારે ત્યાં કંઈક ભારી લેવાની છે એવા સમાચાર થયા. જોઈ લ્યો, ખીજડાનો સાયો છે એવો મસ્તીનો, એવો ટાઢો ટાઢો પવન આવે, એમાં કઈ ઘટે જ નહીં. જો અહીં વાઢિયું છે તો આપણે વાઢિયું લઈ આવીએ હવે. મિત્રો, તો આપણે છે ને વાઢિયું ની ત્રણ ભારી લઈને વૈયા ગયા, મારી માં, ઘૂઘો, નીતિન ત્રણે. ને હું છે ને અહીં રાંભીમાને ઘેર ઊભી હતી ને ભીનું ધ્યાન રાખતી હતી. ને રાંભીમાં એને છે ને કૂતરો લીધો, બી ઝીણકું ગાલુડિયા લીધું તું કા રાંભીમાં?
જા રહ્યો. કયો જર્મન શેફર હે ને? અહીંયા આઈ તો. આલે આલે. આ રહ્યું. એ બટકો. રમતું કરવા આવે, રમતું. મને કૂતરા તો બહુ વાલા રાંભીમાં, અને જોઈને મારા લકીની યાદ આવી ગયો. જો કેવું મિત્રો મસ્તીનું હે ગલુડિયું. બટકો ન ભરતો હો તું, બટકો ન ભરતો. હા, કાં રાંભીમાં નામ શું રાખ્યું? એટલે અમારે કૂતરાનું કોપી ટુ કોપી જ રાખ્યું, લકી. રાંભીમાનો લકી. નવું પિંજરું કરાવ્યું કા રાંભીમાં? કૂતરો ખર્ચા કેવા કરાવે?
માંદો પડ્યો, 2 દી સુધી બાટલા ચડાવ્યા.
2 દી સુધી બાટલા ચડાવ્યા હતા. જાજી ખોટનો છે આ કૂતરો. ઝીણકું પિંજરું. હાલો પિંજરું દેખાડીએ. મિત્રો જોઈ લ્યો, આ લકીનું પિંજરું છે. રાંભીમાં પગતાણે એવડી છે હો પિંજરામાં. લે લે લે. Lucky, lucky, lucky. વારે વાહ, ઊંચો થયો આ તા. જો જોઈ રાંભીમાં એને એવડું પિંજરું કરાવ્યું ને એ પાછું ઢારી રાખ્યું. લે, તાર બાર બાર આવવું, આવતો રે. હા, કૂતરો એમ છે હો રાંભીમાં. લકી, લકી. ઓહો હો, ઓહો હો. એ ગયો. જોઈ લ્યો મિત્રો, રાંભીમાનો ઈંડોરો. રાંભીમાં ઈસ કે આંબાને સાઈએ. વાહ રાંભીમાં વાહ. જો વેહીન દેખાડે તમને. કઈ ઘટે નહીં રાંભીમાં.
જય શ્રી કૃષ્ણ ડાયરાને.
રાંભીમાન ઘેર આજ કેટલા સમય છે રાંભીમાં આજ આવી હું. મિત્રો જોઈ લેજો આ રાંભીમાની ટેકનોલોજી, વેસ્ટમાંથી બેસ્ટ. ઠેઠરની જારી હતી, એમાંથી ગોળ ગોળ પિંજરું બનાવી નાખ્યું. વાહ ભાઈ વાહ, તારોય દાયકો છે. અંદર અંદર જા, મિત્રોને દેખાડવું. રાડું નાખમાં. હા બસ એમ. ઉસો ઠેકડો માર હવે. લકી, હે લકી. હા જો. અસલ ન લાગે હો. ઓહો હો હો. અરે અરે, પણ બટકા ન ભરાય એમ. સંપલ તારા રાંભીમાં રહેવા દે કે નહીં? બારોબાર નહીં કરવું. લીલામાં કાઢી લ્યો તો અમે એકાદ બે ફોટા પાડ લઈએ આના ફેરા. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના 6:30. ઓહો હો હો, કામકાજની વાત કરીએ તો ગલુડિયું રમાડીએ અમે, તમે જોઈ શકો છો. આજ સવારે ગઈ હતી રાંભીમાનું ગલુડિયું રમાડી આવી ને અટાણે વિરાજનું રમાડું. વિરાજ લઈને આવ્યો અમાર ઘેર. મિત્રો, મને ગલુડિયા બહુ વાલા છે. તમારે કોઈ પાસે જર્મન શેફર હોય તો કહીજો, અમારે લેવાનું છે. ને જો પાડીઓ અહીં સરે, વાસળી વાં સરે, વિરાજ અહીં ઊભો. વિરાજ, આ તાર ગલુડિયું રોવે, સાનું રાખતા આવે તા આને.
જો સાનું રેગુ.
એ વારે વાહ, કામ કર્યું તી? હે?
ऐसे, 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 ऐसे।
ऐसे ऐसे करना। कैसे?
ऐसे।
वाह, ये कि ऐसे ऐसे करो तो साना रह जाता है गलुड़िया। तुम्हारी बात तो सही है। चलो तो हमारे फोटो क्लिक कर दो दोनों का, ठीक है? ઓહો હો, ગાંડું ગાંડું છે, ગાંડું ઘેલું ગાલું લુ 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 લુ, શી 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 શી. મિત્રો, એ ગલુડિયું થયું તું ભૂખ્યું તો મારો જીવ બળતો હતો, એટલે મેં કીધું એને વિરાજને કે ભાઈ, ગલુડિયાને લઈ જા હવે, તું ભૂખું થયું હે ને એની માને ધવરાવી જા તું એને, બરોબર. ને હું આવી અહીં ખેતરમાં, મારી મા વાઢે ખડ, તો મારી માને હું સડાવવા આવી ખડની ભારી. જોઈ શકો છો તમે. કામઢી, કોઈ કામઢી છોકરી તા.
કામ થતા હોય ને.
હા.
હવે વરાપ થઈ કે હવે
એક અહીં ઢેગલો હે, એક ઢેગલો અહીં છે, એક ઢેગલો અહીં કરે છે. મળી કેટલું કાઢું છે હજી?
બે ફેરા તો નાખી આવી, એ ખબર નથી.
હા હો.
એક વાઢિયાની ને એક ઓલે હેઠેથી. વધારે પૂરતું મિત્રો ગાય હારું વાઢું હું.
ગાય હારું. આ ભગવાન, આ જોઈ લ્યો મિત્રો, આ બગીચો જોઈ લ્યો આંબાનો. આ ધ્રોઈ લાગે નહીં મળે? આ ધ્રોઈ છે બધી. પછી આ ભૂરાભાઈ માંડવી છે. आपने तो कभी देखी नहीं होगी, मैं दिखाती हूँ आपको। इसे कहते हैं मांडवी और हिंदी में बोले तो मूंगफली और इंग्लिश में बोले तो नहीं पता मुझे। और इंग्लिश में बोले तो इसे बोलते हैं, क्या बोलते हैं मम्मी? वो સરસો તો બીજું હોય કા? સોયાબીન એ બીજું હોય. તો આને શું કહેવાતું? માંડવો, માંડવો ઇંગ્લિશમાં મિત્રો. હાલો, કાંઈ વાંધો નહીં, હું વિડીયો કરી નાખું પૂરો. હાલો.
હા મિત્રો, આવજો બધાય. હવે હારામાં હારી વરાપ છે ને, તો થોડો થોડો ઢોરને ખડ વાઢી અને નાખી. હજી ખેતરોમાં હાથી તો અમુકને હાલે ને અમુકને નેથ હાલતા ને પાછા રાતે રાતે રેડા નાખી જાય.
ટાટા, બાય બાય.
આવજો મિત્રો બધાય.